જે રામચરિત માનસ મંદિર એટલે તેર હજાર લીટી રામાયણની દિવાલમાં લાગી દે, આરસમાં કોતરી અને એને દિવાલમાં લગાડેલી છે. ને ત્યાર પછી આ મંદિરની વિશેષતા એ છે કે બસો ને સાત ફૂટ લંબાઈ છે, નવ્વાણું ફૂટ પહોળું છે, એકાસી ફૂટ ઊંચું છે. અને આવું ભવ્ય મંદિર બનાવવામાં રાજકોટના ટ્રસ્ટી અમારા વજુભાઈ નથવાણી અને બીજા મનોહરલાલજી મહારાજ કાશીમાં ગયા હતા. તેને જોયું કે રામચરિત માનસ મંદિર કાશીમાં જોઈને એમ થયું કે આપણે રાજકોટ પણ એક રામાયણનું ઘર છે તો બનાવી. ત્યાર પછી એમને અમારા દાદા દોલુભા દાનસિંહ અને સુરભા પ્રતાપસિંહ ઝાલા એ બેયને મળ્યા અને કે અમારે જમીન જોઈએ છે રામચરિત માનસ મંદિર બનાવવા માટે. ત્યારે અમારા દાદા અને મારા બાપુજી આ જમીન દાનમાં દીધી અને ત્યાર પછી આખું આ એક યાત્રા ધામ બની ગયું.
ખાસ તો રામ મંદિરનું શિલાન્યાસ થઈ રહ્યો છે, કેટલી આનંદની વાત છે આપણા માટે?
આજે અમારું જે રામચરિત માનસ મંદિર બન્યું એની સાથે સાથે આજે આ એક અયોધ્યાની અંદર જે મંદિર બને અને બની ગયું અને એની બાવીસ તારીખે જે છે એનું અમારા માટે અમે પણ બહુ મોટું ગૌરવ છે. અને અયોધ્યામાં જ્યારે મંદિરે બાવીસ તારીખે ત્યારે અમે પણ અહીં દસક હજાર માણસ અને અહીં જમવાની ને દર્શન કરવાની વ્યવસ્થા કરી છે. અને આજુબાજુના ગામડાના, રાજકોટના, મોરબીના, આજુબાજુ કોઈ પણ સિટીના અહીંયા આવશે અને દર્શન કરાવશું, જમાડશું અને એક સાથે એક હજારને આઠ દીવાની આરતી કરશે.